રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં જાય કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી આ તમામને આમંત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ તેઓ નથી જવાના. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ તેઓએ ઠુકરાવ્યું છે. અધિર રંજન ચૌધરી પણ નહીં જાય અયોધ્યા. કોંગ્રેસના સિનિયર નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેઓએ આમંત્રણ ઠુકરાવ્યું છે અને તેઓ નહીં જાય, જો કે ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ ગણાવ્યો છે. તો કોંગ્રેસના સિનિયર નેતાઓએ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ ઠુકરાવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠાને ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ ગણાવ્યો. મહત્વનું છે કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ છે, જેમાં કેટલાક મોટા મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસના સિનિયર નેતાઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા. જો કે મલ્લિકાર્જુન ખડગે સાથે સોનિયા ગાંધીએ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. અધિર રંજન ચૌધરી પણ નહીં જાય અયોધ્યા. કોંગ્રેસના સિનિયર નેતાઓએ આમંત્રણનો અસ્વીકાર કર્યો અને ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ ગણાવ્યો. રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા વર્ષોથી જેની રાહ જોવામાં આવી રહી હતી. તમારી સાથે ભાજપ નેતા યજ્ઞેશ દવે જોડાયા છે. યજ્ઞેશભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. કોંગ્રેસના સિનિયર નેતાઓને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રિત કરવામાં આવ્યા, તેઓએ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે, શું કહેશો?
રામ મંદિર નિર્માણ જ્યારે થઈ રહ્યું છે તો રામ મંદિરની જે સમિતિ છે, રામ મંદિરનું જે ટ્રસ્ટ છે, આ તદ્દન નોન પોલિટિકલ ટ્રસ્ટ છે. બીજી એક તરફ કોંગ્રેસ એવા દાવા કરી રહ્યું હતું કે રામ લલ્લાના દરવાજા અમે ખોલ્યા હતા, રાજીવ ગાંધીએ ખોલ્યા હતા, ઇન્દિરા ગાંધી વખતે રામલલ્લાના દર્શનની છૂટ અપાઈ હતી. આ બધી જ વાતો કરીને સનાતન ધર્મીઓનો જો એમને મત લેવાનો પ્રયત્ન કર્યો કે સનાતન ધર્મીઓને ભોળવવાનો પ્રયત્ન કર્યો, તો જ્યારે આજે પાંચસો વર્ષ બાદ રામલલ્લા પોતાના જન્મસ્થાને બિરાજવા જઈ રહ્યા છે ત્યારે આખા દેશની અંદર આનંદ અને ઉત્સવનો તહેવાર છે. ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈના પ્રયત્નોથી જ્યારે આ સફળ થયું છે ત્યારે આજે આજે એ વિરોધ કરી રહ્યા છે અને અસ્વીકાર કરી રહ્યા છે આવા આનંદના અવસરનો. એનો મતલબ એ છે કે તેઓ સનાતન ધર્મની વિરુદ્ધમાં છે, હિન્દુ ધર્મની વિરુદ્ધમાં છે અને આ સાબિત થાય છે કે સનાતન ધર્મીઓની વિરુદ્ધ એ લોકો કાર્ય કરી રહ્યા છે.
સાથે જ યજ્ઞેશભાઈ, એક વાત એ પણ સામે આવી છે કે કોંગ્રેસનું કહેવું છે કે મંદિરનું કાર્ય અધૂરું છે, અધૂરા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેવું કહેવું છે.
જ્યારે મંદિરમાં નિજ મંદિરનું કાર્ય પૂર્ણ થાય અને ગર્ભગૃહનું કાર્ય પૂર્ણ થાય ત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય છે. આ પ્રથમ બનાવ નથી. સોમનાથ મંદિરની જો તમે વાત કરો તો સોમનાથ મંદિરમાં જ્યારે જવાહરલાલ નહેરુ એની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી ત્યારે માત્ર ગર્ભગૃહ જ તૈયાર થયું હતું. એ એ સોનિયા ગાંધી તો જો કે ત્યારે અહીંયા હતા જ નહીં અને રાહુલ ગાંધી જો કદાચ પોતાને ગાંધી વંશનો કે નહેરુ વંશનો જે અંશ માનતા હોય તો એમને એમના પરદાદા ક્યારે એનું એમને પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને ક્યારે હાજરી રાખી હતી એ એમને ધ્યાન રાખવું જોઈએ અને એમને પુરાણોમાં જોઈ લેવું જોઈએ જૂના સમયમાં કે જવાહરલાલ નહેરુએ જ્યારે સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી ત્યારે માત્ર ગર્ભગૃહ જ તૈયાર થયેલું હતું. અને કોઈ પણ મંદિરમાં, સનાતન ધર્મની વાત કરીએ તો કોઈ પણ મંદિરમાં એનું ગર્ભગૃહ અને નિજ મંદિર જ્યારે તૈયાર થાય ત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય છે. આ પ્રથમ વખતનો બનાવ નથી, પરંતુ તેઓ સનાતન ધર્મના વિરોધીઓ છે, સનાતન ધર્મને માનતા જ નથી, એટલે એમને સનાતન ધર્મની પરંપરા ખબર ન હોય એ સ્વાભાવિક છે.
બિલકુલથી અગ્નેશભાઈ, આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે વાતચીત બદલ. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ ઠુકરાવવામાં આવ્યું છે, કોંગ્રેસ દ્વારા અસ્વીકાર કરવામાં આવ્યો છે.